વડોદરા શહેર ભાજપ તરીકે છેલ્લા ઘણા સમયથી ખેંચતાણ ચાલી રહી હતી જેનો આજે આખરે અંત આવ્યો છે વડોદરા શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોની વરણી કરવામાં આવી છે વડોદરામાં નો રિપીટ થિયરી અપનાવવામાં આવી છે પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ સમયે નવા શહેર ભાજપ પ્રમુખના નામની જાહેરાત કરી હતી સાંસદ ધારાસભ્ય મેયર પૂર્વ શહેર પ્રમુખ દ્વારા નવા ભાજપ શહેર પ્રમુખને ફૂલોનો બુકે આપીને હાર પહેરાવી મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી ડોક્ટર જયપ્રકાશ સોની એમએસ યુનિવર્સિટીમાં સબ રજિસ્ટ્રાર તરીકે રહી ચૂક્યા છે નિર્વિવાદિત છબી ધરાવતા ડોક્ટર જયપ્રકાશ સોની પર ભાજપ શહેર પ્રમુખ તરીકેની પસંદગી કરવામાં આવી હતી ભાજપ શહેર પ્રમુખનું નામ જાહેર કરતાની સાથે જ કેટલાક ભાજપના સનિષ્ઠ કાર્યકરોના મોઢા ઢીલા પડી ગયા હતા જ્યારે કેટલાક કાર્યકર્તાઓના ચહેરા ઉપર ખુશીની લકીરો જોવા મળી હતી રાવા અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સુરીને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મોડી મંડળ વડોદરા શહેરના સર્વ લોકોની સમпти સાથે ત્યારે નિમણૂક કરી છે ત્યારે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વતી ડોક્ટર જયપ્રકાશ સુરીને ખૂબ અભિનંદન આપું છું વડોદરા મહાનગર માં 2020 માં ત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી તે વખતે ગોત્રીની મેડિકલ કોલેજમાંથી મે રાજીનામું આપ્યું એ જ સિલસિલો ચાલુ રાખીને ડોક્ટર જયપ્રકાશ સોલીએ ગઈકાલે સેન્ટ્રલ યુનિવર્સિટીમાંથી રાજીનામું આપી અને વડોદરા મહાનગરના અધ્યક્ષ તરીકે જવાબદારી સંભાળી છે એટલે મને પૂર્ણ વિશ્વાસ છે કે જે રીતે મેં વડોદરા શહેરમાં કામ કર્યું છે એનાથી પણ વધારે સારી રીતે ડોક્ટર જયપ્રકાશ સોલી વડોદરા મહાનગરના વિકાસના કામમાં લાગી રહ્યા एक महानगर મહાનગરપાલિકા

અયા ખજુ થયેલી વાત એ પ્રદેશમાં રજીસ્ટર કરવામાં આવી હતી બટ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આવી આજ સૌ જાણો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આવી આસિસ્ટન્ટ ડિરેક્ટર હતા અને સેન્ટ્રલ

भाई विजय भाई ये ओके करेगा काम कामगिरी और સૌના आभार માને અને ડોક્ટર મહેશ બાઈ સોના નામની અરજી ઓકે ડોક્ટર જયપ્રકાશ વૈના નામની અરજી ઓકે આદર એલા તમામ અપેક્ષિત કાર્યકર્તાઓ સહર્ષ तालीઓના નાટ કાઢે વધાવી લીધી સંસદ સભ્ય ડોક્ટર જોશી અને ધારાસભ્ય ભાઈ કેવુર ભાઈ એ ભાઈ વિજય ભાઈ એ મુકેલી દરખાસ્તને દેખો આપ્યો છે બીજેથી ઉપર સુધી સૌને સાંભળીને ફીરતે દેણા કરવામાં આવે છે બрите આજે પણ ગુજરાતમાં 31 માંથી ઘણા જિલ્લાઓમાં આજે આ પ્રક્રિયા ચાલી રહી છે પૂર્ણ થવાની તૈયારીમાં છે હું પણ બપોરે ચાર વાગે છોટા ઉદેપુર પણ આ પ્રક્રિયા માટે જવાનો છું આની સાથે આ પ્રક્રિયાના એક ભાગ રૂપે અમે પ્રદેશ પ્રતિનિધિની નિમણૂક કરતા હોઈએ અને એ પ્રદેશ પ્રતિનિધિ वडोदरा शहर 141 विधानसभा માટે अजितભાઈ બદજીક કયાજી ગલી માટે धर्मेंद्रભાઈ પંચાલ આકોટા માટે નિર્મિરસી સુભાષમા रावપુરા માટે સદાનંદભાઈ દેસાઈ અને માંડલપુર માટે નીલેશભાઈ જાઠોંડે પણ પાટી તરફથી વર્ણન કરવામાં આવે છે भारतीय पार्टी ने पार्टी के मार्न से दबाने प्रमुख केंद्रीय मामलों में हस्तक्षेप करके पार्टी ने सौदेदार सामने का माननीय नरेंद्र मोदी सहित सभी लाइनें बहुत महत्वपूर्ण सीओ नंबर एक घटना कार्यकर्ता पर कठोर कदम में प्रशासन ने लिया और पूरी जवाबदारी ने अबवावा रही है मैं उन्हें कार्यकर्ता तरीके विश्वास आपको सभी पार्टी ना कार्यकर्ताओं ने જવાબદારી નિષ્ઠાપૂર્પ નિભાવીશ અને સંગઠનને ને વધુ ને વધુ મજબૂત કરવાનો પ્રયત્ન કરીશ ભારત માં ગીજાય બંને માત્ર